વલસાડના છિપવાડ ગરનાળામાં ભરાયેલા પાણીમાં કાર ફસાતા પાલિકા ફાયરની ટીમે રેસ્ક્યુ કરી બહાર કાઢી. તારીખ 12 જુલાઈ, શુક્રવારના રોજ 9 કલાકની મળતી માહિતી મુજબ, એક અઠવાડિયાના લાંબા પૂર્ણ વિરામ બાદ વલસાડ જિલ્લામાં મેઘરાજાએ ફરી ધમાકેદાર એન્ટ્રી કરી છે. વહેલી સવારથી સતત વરસી રહેલા વરસાદને પગલે વલસાડ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં તથા નેશનલ હાઈવે સહિતના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાના બનાવ સામાન્ય બન્યા છે. વલસાડ તાલુકામાં આવેલા મોગરાવાડી અંડરપાસ પાસે નદીમાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા લોકો માટે માથાનો દુખાવો બની છે. ત્યારે આજરોજ મોડી સાંજે વલસાડના છિપવાડ ગરનાળામાં એક કારના ચાલકે પોતાની વેરના કાર ઉતારી દીધી હતી અને રસ્તો પસાર કરવા જતા કાર પાણીમાં બંધ પડી જતા કાર ચાલક ફસાયો હતો. જોકે સ્થાનિકોના ના પાડ્યા બાદ પણ કાર ચાલકે તેની કાર અંડરપાસમાં ઉતારવાનો પ્રયાસ કરતા કાર બંધ પડી ગઈ હતી. જોકે ઘટનાની જાણ વલસાડ પાલિકા ફાયરની ટીમને થતાં પાલિકા ફાયરની ટીમે ઘટના સ્થળે દોડી આવી દોરડા વડે કાર બાંધી તેને બહાર કાઢી હતી.